સ્વાગત છે શિક્ષક મિત્રો Helsi Education YouTube ચેનલમાં. CET એક્ઝામની હોલ ટિકિટ download થઈ ગઈ છે. વિડીયોમાં વાત કરીશું કે કઈ રીતના તમે હોલ ટિકિટ download કરી શકશો. પહેલા જો તમે મારી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે બેલ આઇકન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી. સૌથી પહેલા કોઈ પણ એક વેબ બ્રાઉઝર ઓપન કરી લો. અહીંયા મિત્રો sebexam.org website છે, એને સર્ચ કરી લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું. ત્યારબાદ અહીંયા સૌથી પહેલી છે sebexam.org, એના ઉપર ક્લિક કરો. મિત્રો, શિક્ષક મિત્રો માટે હોલ ટિકિટ download કરવાની થોડી પદ્ધતિ આ વખતેનો ફેરફાર થયો છે. અહીંયા પ્રિન્ટ હોલ ટિકિટ છે, એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. અહીંયા મિત્રો ક્લિક કરશો એટલે સ્વિફ્ટ ચેટ છે મિત્રો તમારા કોમ્પ્યુટરમાં અથવા મોબાઈલ સ્ક્રીન ઉપર ઓપન થઈ જશે. તો અહીંયા મિત્રો આવી રીતના સ્વિફ્ટ ચેટ ઓપન થઈ જશે. અહીંયા મિત્રો તમારો મોબાઈલ નંબર તમારે નાખવાનો રહેશે. ઓટીપી મોકલો, એના પર તમારે ક્લિક કરવાનું રહેશે. તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી જશે, એને મિત્રો તમારે અહીંયા પુષ્ટિ કરો, એની અંદર જનરેટ કરી દેવાનું રહેશે. ક્લિક કરીશું એટલે મિત્રો સ્વિફ્ટ ચેટ એપ્લિકેશન છે ઓપન થઈ જશે. અહીંયા મિત્રો સૌથી પહેલા છે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, એના પર મિત્રો ક્લિક કરવાનું રહેશે. ક્લિક રહેશો એટલે મિત્રો કેટલીક મેન્યુ અહીંયા તમને પૂછશે, ભાષા, ફંક્શન. અહીંયા મિત્રો સમજાઈ ગયું એના ઉપર ક્લિક કરીશું, ફરીથી સમજાઈ ગયું એના ઉપર ક્લિક કરીશું, અહીંયા સમજાઈ ગયું એના ઉપર ક્લિક કરીશું. હવે અહીંયા મિત્રો તમને હોલ ટિકિટ download કરવા માટે કહે છે. સૌથી પહેલા તમારી શાળા છે અને તમારે પસંદગી કરવાની રહેશે. મિત્રો સૌથી પહેલા તમારી શાળાનો કોડ દાખલ કરવાનો છે. શાળાનો કોડ મિત્રો તમને આવી જાય એટલે તમારો શિક્ષક કોડ જે 8 અંકનો આપણને આપવામાં આવેલો છે એ મિત્રો તમારે ડાઉનલોડ કરવાનો રહેશે. અને ત્યારબાદ મિત્રો તમને પૂછશે કે આ તમારી શાળા છે, તો આપણે મિત્રો ઓકે બટન આપી દેવાનું હશે. અહીંયા મિત્રો બે રીતના તમારી CET ની જે હોલ ટિકિટ છે એ ડાઉનલોડ કરી શકશો. એક તો મિત્રો તમે વિદ્યાર્થીઓની હોલ ટિકિટ છે ધોરણ વાઇઝ ડાઉનલોડ કરી શકો છો, અથવા મિત્રો તમે વ્યક્તિ વાઇઝ તમારા બાળકની હોલ ટિકિટ છે મિત્રો ડાઉનલોડ કરી શકો છો. અહીંયા મિત્રો તમે ધોરણ વાઇઝ ડાઉનલોડ કરવા માંગો છો તો અહીંયા મિત્રો ધોરણ બદલો છો. અહીંયા મિત્રો નીચે ધોરણ 5 છે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો તમને અહીંયા પૂછે તમારો વર્ગ પસંદ કરો, તો અહીંયા વર્ગ પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયા તમને બે ઓપ્શન જોવા મળે છે કે ધોરણ વાઇઝ હોલ ટિકિટ કે વિદ્યાર્થી વાઇઝ. અહીંયા મિત્રો તમે ધોરણ વાઇઝ હોલ ટિકિટ download કરવા ઉપર ક્લિક આપશો તો મિત્રો તમને અહીંયા તમે જોઈ શકો છો કે તમારી ધોરણ વાઇઝ હોલ ટિકિટ છે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો. અહીંયાથી મિત્રો તમારે ડાઉનલોડ કરી લેવાની રહેશે. એટલે મિત્રો તમારા દરેક વિદ્યાર્થીને તમે જેટલા ફોર્મ ભરેલા છે એની હોલ ટિકિટ તમને જોવા મળશે. અને મિત્રો તમે જો વ્યક્તિગત ડાઉનલોડ કરવા માંગો છો તો ફરીવાર મિત્રો અહીંયા ધોરણ બદલો, એના પર મિત્રો ક્લિક કરવાનું રહેશે. ધોરણ 5 છે મિત્રો એ સિલેક્ટ કરવાનું રહેશે. અહીંયા મિત્રો આવી રીતના તમે ધોરણ 8ની હોલ ટિકિટ પણ ડાઉનલોડ કરી શકો છો. અહીંયા મિત્રો તમારે કોઈ પણ વર્ગ છે એના પર ક્લિક કરવાનું રહેશે અને વિદ્યાર્થી વાર હોલ ટિકિટ અહીંયા તમારે ડાઉનલોડ કરવાની રહેશે. અહીંયા મિત્રો ત્યારબાદ તમારા વિદ્યાર્થીઓનું લિસ્ટ ઓપન થઈ જશે. તમે જે વિદ્યાર્થીનું ફોર્મ ભરેલું છે મિત્રો એની હોલ ટિકિટ તમને અહીંયા જોવા મળશે. અહીંયા મિત્રો એની હોલ ટિકિટ આવશે, એના ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા મિત્રો તમે ક્લિક કરશો એટલે તમને બાળકોની વ્યક્તિગત હોલ ટિકિટ છે મિત્રો આવી રીતના ઓપન થઈ જશે.
તો મિત્રો, તમે તમારા બાળકની હોલ ટિકિટ છે આ વખત સ્વિફ્ટ ચેટ દ્વારા મિત્રો સરળતાથી ડાઉનલોડ કરી શકો છો. ધોરણ 8 માટે મિત્રો જે જ્ઞાન સાધના પરીક્ષા છે એ પણ 30/3/2024ના દિવસે લેવામાં આવેલી છે મિત્રો. તો આવી રીતના તમે ધોરણ 8 અને ધોરણ 5ની જે મિત્રો કોમન એન્ટ્રન્સ ટેસ્ટ અને ધોરણ 8ની જ્ઞાન સાધના exam છે મિત્રો, એ બંનેની હોલ ટિકિટ સરળતાથી ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, વિડીયોને વધુમાં વધુ તમારા શિક્ષક મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલમાં નવા હો તો નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ નવા વિડીયોમાં એક નવી અને યુઝફુલ માહિતી સાથે.